ડીસામાં આજે શાંત તિરંગા ગ્રુપ દ્વારા પાલિકા કચેરી આગળ જ રામધૂન શરૂ કરી દેવામાં આવી હતી. આ રામધૂનનો હેતુ પાલિકાના સત્તાધીશોમાં સદબુદ્ધિ લાવવાનો હતો અને પાલિકા દ્વારા તાજેતરમાં લેવામાં આવેલા નિર્ણયોને નગરના હિતમાં પરત ખેંચવાની માંગ કરવામાં આવી હતી. ડીસા નગરપાલિકા કચેરીની આગળ જ હાથમાં મંજીરા અને ઢોલક સાથે રામધૂન ગાઈ રહેલા લોકો છે શાંતિરંગા ગ્રુપના સભ્યો. શાંતિરંગા ગ્રુપના સભ્યો દ્વારા પાલિકા સામે બાયો ચઢાવવામાં આવી છે અને તેનું કારણ છે તાજેતરમાં ડીસા નગરપાલિકા દ્વારા કાંટ ગામ નજીક આવેલી રાજપુર પાંજરાપોળની બાજુમાં આવેલી જમીન પર નર્મદા વોટર ફિલ્ટર પ્લાન્ટ માટે જગ્યાની કરવામાં આવેલી ફાળવણી. શાંતિરંગા ગ્રુપના લોકોનું કહેવું છે કે પાલિકા દ્વારા પીવાના પાણી માટે જે જગ્યા ફાળવવામાં આવી છે તે જગ્યા પર મરેલા પશુઓને દફન કરવામાં આવેલા છે અને તેના લીધે અહીં જો ફિલ્ટર પ્લાન્ટ તૈયાર કરવામાં આવશે તો ડીસાના નગરજનોને ગંભીર રોગચાળાનો ભોગ બનવું પડી શકે છે. આ ઉપરાંત શાંતિરંગા ગ્રુપ દ્વારા એવા પણ આરોપ લગાવવામાં આવ્યા છે કે ડીસાના વગદાર નેતાઓ દ્વારા તેમના આર્થિક લાભ માટે આ જગ્યાની પસંદગી કરવામાં આવી છે. વધુમાં તેમના દ્વારા પાલિકા કચેરી પર આરોપ લગાવવામાં આવ્યા છે કે પાલિકા કચેરી દ્વારા છેલ્લા ઘણા સમયથી નીતિમત્તા નેવે મૂકીને જે કામગીરી કરવામાં આવી રહી છે તેને લઈ શહેરને મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે જો ડીસા નગરપાલિકાના સત્તાધીશો દ્વારા તેમનો આ રાજહટ છોડવામાં નહીં આવે તો શહેરને આગામી સમયમાં મોટું નુકસાન થઈ શકે તેમ છે અને તેનાથી શહેરમાં મોટું આંદોલન થાય તો નવી નહીં.
આજરોજ અહીંયા ડીસાના નાગરિકો ડીસાના નાગરિકોની સલામતીના પ્રશ્નો સાથે ભેગા થયા છે. ડીસા નગરપાલિકા દ્વારા જ્યાં મરણ ગયેલા ગાયોના મૃતદેહોને સમાધિ આપવામાં આવેલી છે એવી જગ્યા ઉપર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાનું આયોજન કરવામાં આવે છે, જેના કારણે ભવિષ્યમાં ખૂબ મોટો રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે. જેથી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું સ્થળ બદલવા માટેની માંગણી. આ ઉપરાંત ડીસા શહેરમાં ગેરકાયદેસર પશુ મંડીઓ અને કતલખાનાઓ ચાલે છે, માંસ મટનની દુકાનો ચાલે છે અને આ તમામ નગરપાલિકાની જગ્યાઓ ઉપર દબાણો કરીને ચાલે છે. એ તાત્કાલિક હટાવવા માટે પોલીસ પણ એના વિરુદ્ધ કાર્યવાહી કરે, ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ કાર્યવાહી કરે એ માગણી સાથે આ ઉપરાંત ડીસા શહેરના નાગરિકોને, બાળકોને, વૃદ્ધોને રખડતા પશુઓના કારણે કાયમી જીવનું જોખમ છે અને ડીસા નગરપાલિકા આ બાબતે કોઈ વ્યવસ્થા કરતી નથી. આ બાબત અબોલ જીવો માટે પણ જોખમકારક છે અને નાગરિકો માટે પણ જોખમકારક છે. તો આ પ્રશ્નનું નિરાકરણ કાયમી નગરપાલિકા લાવે. હમણાં જ તાજેતરમાં એક ગૌમાતા નગરપાલિકાએ બે દિવસ સુધી ટ્રેક્ટર ટ્રોલીમાં બાંધી રાખી, એના કારણે મરણ ગયેલી. આવા કોઈ નવા પ્રશ્નો ઊભા ના થાય. ઉપરાંત શહેરના બ્યુટિફિકેશનના નામે જે કરોડો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે અને સોશિયલ મીડિયામાં માત્ર વાહવાહ કરતી પોસ્ટો મૂકવામાં આવે છે, એના બદલે જે ડીસા વાસ્તવિક શું છે એ આ નગરના સત્તાધીશોને બતાવવા માટે અહીંયા આગળ નાગરિકો ભેગા થયા છે. અને જો આ નાગરિકોની સાચી વાતને સાંભળી અને આ સત્તાધીશો નહીં જાગે તો આગળ જતાં ઉગ્ર આંદોલન થશે. અને જો આ કતલખાના બંધ નહીં થાય, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની સ્થળ બદલાશે નહીં, કોઈ એક માત્ર રાજકીય નેતાના લાભ માટે કરવામાં આવતી પ્રવૃત્તિ બંધ કરી અને નાગરિકોના લાભ માટે પ્રવૃત્તિ નહીં કરવામાં આવે તો ખૂબ જ મોટા પાયે આંદોલન થશે. કતલખાનાઓ બંધ કરાવવા માટે કાયદાની મર્યાદામાં રહીને નાગરિકો જાતે જઈને બંધ કરાવશે. રખડતા પશુઓના પ્રશ્નો માટે નગરપાલિકાના સત્તાધીશોના ઘરે ઘરે જઈને ઘેરાવો કરીશું અને આ બધા જ જે નાગરિકોને સ્પર્શતા સીધા પ્રશ્નો છે એની રજૂઆત કરવા માટે અને એના નિરાકરણ માટે અહીંયા આજે શાંત તિરંગા ગ્રુપ ભેગું થયેલું છે.
ડીસા નગરપાલિકા છેલ્લા ઘણા સમયથી એક પછી એક વિવાદોમાં સપડાઈ રહી છે, ત્યારે શાંતિરંગા ગ્રુપ દ્વારા શરૂ કરવામાં આવેલું આ આંદોલન આગામી સમયમાં ડીસા નગરપાલિકાની મુશ્કેલીઓ વધારી શકે તેમ છે. તો બીજી તરફ ભાજપ શાસિત ડીસા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે વિવાદથી ઘેરાયેલી ડીસા નગરપાલિકાનો આ વિવાદ આગામી સમયમાં ભાજપ માટે પણ મુશ્કેલી સર્જી શકે તેમ છે. ત્યારે શું પાર્ટી દ્વારા પ્રમુખને રજા પર ઉતારવામાં આવશે કે પછી વિવાદને શાંત પાડવા માટે કોઈ અન્ય વિકલ્પ પસંદ કરવામાં આવશે, તેની પર સૌ કોઈની નજર મંડાયેલી છે.